અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવમાં રાજ્ય કક્ષાની સ્પર્ધામાં શ્રેષ્ઠ દેખાવ કરનાર વિદ્યાર્થીનીને અને તેને માર્ગદર્શન પૂરું પાડનાર શિક્ષિકાનું સન્માન કરાયું. આજરોજ અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં Additional Chief Secretary to Chief મિનિસ્ટરના પંકજ જોશીની ઉપસ્થિતિમાં શાળામાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જ્યારે એનએમએમએસ, જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના જેવી બાહ્ય પરીક્ષાના મેરિટમાં આવનાર બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભમાં નિશા વસાવા, જિલ્લા કક્ષાની ઓપન વિભાગમાં ચક્રફેંકમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર શિક્ષિકા બહેન હેતલબેન પટેલનું આઈએએસ પંકજ જોશી દ્વારા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો અને વાલીઓ તેમજ એસએમસીના સભ્યો સહિત પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ આપણે હર્ષોલ્લાસ સાથે ઉજવી રહ્યા છે. મિત્રો, આપ જાણો છો તેમ છેલ્લા ત્રણ દિવસથી, એટલે કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્ઠાવીસ સુધી, આજે ત્રીજો દિવસ છે. આજે ત્રણ દિવસમાં રાજ્ય સરકારની તમામ પ્રાથમિક શાળાઓમાં લગભગ બત્રીસ લાખ જેટલા બાળકોને બાળવાટિકામાં, ધોરણ એકમાં, પછી ધોરણ નવમાં અને ધોરણ અગિયારમાં પ્રવેશ આપવાની પ્રક્રિયા ચાલી રહી છે.